ન જાયતે મ્રિયતે વા કદાચિન્નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ. અજો નિત્યઃ શાશ્વતોऽયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. પરમાત્માનો વિભિન્ન અણુ અંશ પરમાત્માથી ગુણાત્મક દૃષ્ટિએ અભિન્ન છે. તે શરીર જેવો વિકારી નથી. કેટલીક વખતે આત્માને સ્થિર અથવા કૂટસ્થ કહેવામાં આવે છે. શરીર છ પ્રકારના રૂપાંતરને પાત્ર છે. માતાની કુખે તે જન્મે છે, થોડો વખત રહે છે, વૃદ્ધિ પામે છે, કેટલીક અસરો ઉત્પન્ન કરે છે, ધીરે ધીરે ક્ષીણ થાય છે અને છેવટે વિસ્મૃતિમાં અદૃશ્ય થઈ જાય છે. પરંતુ આત્મામાં આવા પરિવર્તનો થતા નથી. આત્મા અજન્મા છે, પરંતુ તે ભૌતિક શરીર ધારણ કરતો હોવાથી શરીર જન્મે છે. આત્મા કંઈ જન્મ લેતો નથી કે મરતો પણ નથી. જેનો જન્મ થાય છે તેનું મરણ પણ થાય છે. આત્મા જન્મ લેતો ન હોવાથી તેને ભૂત, વર્તમાન કે ભવિષ્યકાળ નથી. તે નિત્ય, શાશ્વત અને પુરાતન છે. અર્થાત તેના અસ્તિત્વમાં આવવા વિશે ઇતિહાસમાં કોઈ ઉલ્લેખ નથી. આપણે શરીરના ખ્યાલમાં રહીએ ને આત્માના જન્મ વગેરેના ઇતિહાસ શોધીએ છીએ. શરીર જેવી રીતે કાળાંતરે વૃદ્ધ થઈ જાય છે તેમ આત્મા ક્યારેય વૃદ્ધ થતો નથી. તેથી કહેવાતો વૃદ્ધ મનુષ્ય પોતાની અંદર બાલ્યાવસ્થા કે યુવાવસ્થા જેવો ભાવનો અનુભવ કરે છે. શરીરના પરિવર્તનનો કોઈ પ્રભાવ આત્મા પર પડતો નથી. આત્મા વૃક્ષ અથવા કોઈ ભૌતિક પદાર્થની માફક ક્ષીણ થતો નથી અને આત્માની કોઈ ગૌણ પેદાશ પણ હોતી નથી. શરીરની ગૌણ પેદાશ એટલે કે સંતાનોને તે પણ ભિન્ન વ્યક્તિગત આત્માઓ છે અને શરીરને લીધે તેઓ અમુક મનુષ્યના સંતાનો હોવાનું જણાય છે. આત્માની ઉપસ્થિતિને લીધે જ શરીર વિકાસ પામે છે, પરંતુ આત્માને કોઈ ઉપવૃદ્ધિ કે પરિવર્તન હોતા નથી. તેથી આત્મા શરીરના છ પ્રકારના પરિવર્તનોથી મુક્ત હોય છે. કઠોપનિષદમાં પણ આવો જ એક શ્લોક જોવા મળે છે. ન જાયતે મ્રિયતે વા વિપશ્ચિન નાયમ કૃચ્છિન ન બભૂવ કશ્ચિન. અજો નિત્યઃ શાશ્વતો યમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આ શ્લોકનો અર્થ તથા ભાવાર્થ ભગવદ્ ગીતાના શ્લોક જેવો જ છે, પરંતુ આ શ્લોકમાં વિપશ્ચિત એક વિશિષ્ટ શબ્દ છે, જેનો અર્થ વિદ્વાન અથવા જ્ઞાનમય એવો થાય છે. આત્મા જ્ઞાનથી ભરપૂર છે અથવા હંમેશા ચેતનાથી ભરપૂર રહે છે. તેથી ચેતના એ જ આત્માનું લક્ષણ છે. જો કોઈ મનુષ્ય અધ્યસ્થિત આત્મા ક્યાં રહેલો છે તે શોધી ન શકે તોય તે માત્ર ચેતનાની ઉપસ્થિતિ દ્વારા આત્માની ઉપસ્થિતિનો અનુભવ કરી શકે છે. કેટલીક વખત આપણે વાદળને લીધે અન્ય કારણે આકાશમાં સૂર્યને જોઈ શકતા નથી, પરંતુ સૂર્યનો પ્રકાશ તો સદા વિદ્યમાન હોય છે. તેથી આપણને ખાતરી થઈ જાય છે કે હમણાં દિવસનો સમય છે. વહેલી સવારે આકાશમાં થોડો પ્રકાશ દેખાય છે કે તરત જ આપણે સમજી જઈએ છીએ કે સૂર્ય આકાશમાં છે. તેવી રીતે મનુષ્યના પ્રાણીના શરીરમાં અમુક ચેતના હોય છે. તેથી આપણે આત્માની ઉપસ્થિતિ અનુભવી શકીએ છીએ. પરંતુ જીવાત્માની આ ચેતના પરમેશ્વરની ચેતનાથી ભિન્ન છે, કારણ કે પરમ ચેતના તો ભૂત, વર્તમાન તથા ભવિષ્યના જ્ઞાનથી પૂર્ણ સર્વજ્ઞ છે. વ્યક્તિગત જીવનની ચેતના વિસ્મરણશીલ છે. જ્યારે તે પોતાના વાસ્તવિક સ્વરૂપને વિસરી જાય છે ત્યારે તેણે કૃષ્ણના શ્રેષ્ઠ ઉપદેશમાંથી કેળવણી, જ્ઞાનનો પ્રકાશ તથા બોધ પ્રાપ્ત થાય છે. પરંતુ કૃષ્ણ સ્મરણશીલ જીવાત્મા જેવો નથી. જો એમ હોત તો કૃષ્ણએ આપેલા ભગવદ્ ગીતાના ઉપદેશો નિરર્થક થાત. આત્માના બે પ્રકાર છે, એક અણુઆત્મા અને બીજો વિભુ આત્મા. કઠ ઉપનિષદમાં આનું સમર્થન આ પ્રમાણે થયું છે. અણોરણીયાન મહતો મહિયાન આત્માસ્ય જંતોર નિહતો ગુહાયામ. તમકૃતઃ પશ્યતિ વીતશોકો ધાતુ પ્રસાદાન મહિમાન આત્મનઃ. પરમાત્મા તથા અણુઆત્મા જીવાત્મા બંને શરીરરૂપી એક જ વૃક્ષ પર જીવનના હૃદયમાં નિવાસ કરે છે અને જે મનુષ્ય સર્વ ભૌતિક વાસનાઓ તથા શોકથી મુક્ત થયેલો છે તે જ ભગવત કૃપાથી આત્માના મહિમાને જાણી શકે છે. ભગવાન કૃષ્ણ પરમાત્માના પણ આદિકારણ છે, જે વિશે અનુગામી અધ્યાયોમાં સ્પષ્ટતા થશે. અને અર્જુન અણુઆત્મા સમાન છે કે જે પોતાના સાચા સ્વરૂપને વિસરી ગયો છે. તેથી તેને કાં તો કૃષ્ણ દ્વારા અથવા તો તેમના પ્રમાણભૂત પ્રતિનિધિ આધ્યાત્મિક ગુરુ દ્વારા પ્રબુદ્ધ કરવાની જરૂરિયાત રહે છે.
શ્રી રામ, શ્રી રામ.